તો મિત્રો, મારા મમ્મીને છે ને ટમેટાનું શાક, દેશી ટમેટાનું શાક બહુ ભાવે, તો છેલ્લે છેલ્લે દેશી ટમેટાનું શાક મસ્ત ચડે છે, બનાવ્યું છે. અને એને ફ્રૂટ ભાવે વધારે, આ ભાવે, કારણ કે ઇન્ડિયામાં તો ખબર નહીં મળતા હોય કે ન મળતા હોય આ જાતના. તો ફ્રૂટ ને બધું લઈ આવ્યા અને પછી હમણાં પેકિંગ કરીને અત્યારે મારે સાંજે નીકળી જાઉં હું લેસ્ટર. લેસ્ટર રોકાય હું, ત્યાંથી સવારે છે પછી હિથ્રો એરપોર્ટે. તો પછી આવી રીતે મમ્મી હવે જાય છે, ઓલી બાજુ ફોનમાં વાત કરે, હું જમવાનું બનાવું છું. સાંજ પડી છે અને અમે બેઠા છીએ જમવા માટે. અત્યારે સાંજ પડી, જમી લઈએ ફટાફટ, પછી કરશું બેગું તૈયાર, ગાડીમાં મૂકી અને ફટાફટ નીકળી જશું, બરોબર? તો ચાલો બધા જમવા. અમારે આખો દિવસ જમવાનું જો, બીજું કંઈ કામ તો હોય નહીં અહીંયા. એ એક મજા, કામ ને જમવાનું બસ, બાકી કંઈ બીજું કંઈ ટેન્શન નહીં, કોઈ જાતનું નહીં.
હાલો. હા,
ચાલો ફટાફટ એના ખાઈ લઈએ અને પછી
બે વર્ષ તો નિહરાઈ ને ને કઈ.
મેં વાર હે ટાઈટ પડે તો નીકળાય નહીં. હમણાં મારી માને તો જલસા હે, ઇન્ડિયામાં તડીકો હોય હે, કુમરા આગળ ગમે ત્યાં મારવા મારે હગે જલસા હે.
હા, આપણે જલસા હો.
વાવ, અમારે અમારે આમ જવું હોય તો વિચાર કરવો પડે. મારી માને વિચારી ન કરવાનું કઈ નહીં, ખાલી મનથી વિચારવાનું, જાવું એટલે કે જાવું, વાત થઈ પૂરી.
સામળિયા દયા,
જુઓ તો ખરી, હા છે ને નસીબ કહેવાય, નસીબમાં હોય ને તો આવું બધું થાય.
સામળિયા દયા.
બાકી મહેનત કરવાથી પૈસા હોય ને તોય ન જવાય.
મેં મનમાં વિચાર જ નતો કે હોય આવ્યા માલ કે નાખો મખામાં ભેળા કરે તો તારે હોય.
હા, નકર અમારે જવું હોય તો વિચાર કરવો પડે ને, એને તો કે જવું તો કે હાલો આ ભાગ્યા, કઈ રજા લેવી કોઈ પાસેથી કે કઈ.
હા, રજા રામને
હા હા, એ વાત સાચી.
રામને.
તો મારો સામાન પેક થઈ ગયો છે, ગાડીમાં મૂકી લીધો છે અને હવે અહીંયાથી જઈએ છીએ એરપોર્ટે. મમ્મીને છેલ્લા બાય બાય, મળીએ પાછા ઇન્ડિયામાં. ઇન્ડિયામાં બધા મળજો હો.
હા, આવજો માને મળી વાર.
હા, થોડાક ત્યાં અને થોડાક દી ત્યાં.
હા
ચાલો તો હવે
હા, પાછા વાર મળશું.
જય બજરંગ બલી.
જય બજરંગ બલી, જય રામાપીર, જય ચામુંડા.
હા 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 હા. માં વયા ગયા ઇન્ડિયા, તો એને હું મૂકવા માટે ગયો હતો. હવે તમે ત્યાં ભાઈ અચાનક કેમ ગયા? એ તો રોકાવાના હતા, કઈ વાવડ નતા અને અચાનક કેમ ગયા? તો એને જવાનું તો હતું, પણ સથવારો ગોતતા હતા કે ભાઈ સથવારો મળે ને ત્યારે જાશે નિરાતે, એમ કે નિરાતે એમ, એવું કે ઉતાવળ કે નથી કે જવાનું, કે ઓલું નતું કે ભાઈ હમણાં જ જવું પડશે કે એવું કંઈ નતું, પણ જવાનું હતું એને. તો કેટલા લોકો સાથેનું ઓલું હતું કે ગમે ત્યારે કોઈ પણ મોર કે આગળ પાછળ કે જ્યારે અનુકૂળ હોય ને ત્યારે જશે, બરોબર? તો બસ ફાઇનલી ઓલમોસ્ટ અગિયાર મહિના જેવું, દસ અગિયાર મહિના રહ્યા. હવે મા એ તો મા ભાઈ, હે મા મોટપની મજા એ સાંભળે ભાઈ. મા એ તો મા છે, બરોબર. બહુ હવે એકલું એકલું લાગે છે અત્યારે. હજી તો હું ઘરે જાઉં છું, કેમ કે હિથ્રો એરપોર્ટે ગયો હતો. તો બહુ લોંગ ટાઈમ થઈ ગયો સવારની વાત તો અત્યાર સુધી. અને ઘરે જાઉં છું, ઘરે જઈ અને રાત નાઇટ ડ્યુટીમાં પાછું મારે જાઉં છું. મારી નાઇટ ડ્યુટી છે તો નાઇટ ડ્યુટીમાં જવું છે આખો દિવસ આખી રાત. કંઈ વાંધો નહીં, મા બસ નિરાતે પહોંચી જાય. અને બસ જો ઘરે જાઉં છું. બાકી તો હવે તો આજે તો કંઈ બહુ <laughs> શું કહેવું, મા હતો, પ્રેમ હતો માનો, બસ એટલા દિવસ રહ્યા સાથે. અને વરે પાછા મળશું આગળ આગળ, બરોબર, નવા બ્લોગમાં. હવે તો હું ને મારો મોબાઈલ, <laughs> મા હતા તો શું છે કે બહુ બ્લોગ બનાવતો નહીં, કારણ કે એની સાથે ટાઈમ સ્પેન્ડ કરતો. મને ખબર હતા કે એ તો ક્યારે વયા જાય એનું કંઈ નક્કી નહીં. તો જેટલો ટાઈમ છે એટલો એમ કે લાઈવ આવતા તમારી સાથે. અને બસ એ ગયા છે, સવારે તો પહોંચી જશે રાજકોટ. અહીંયાથી મુંબઈ, મુંબઈથી રાજકોટ. તો બસ ચાલો હવે હું ઘરે જાઉં, ઘરે જઈ જમી કરી અને સીધો નીકળી જઈશ પાછી આપણી નોર્મલ ડ્યુટી ઉપર. તો બધાને જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં.